આપ સૌ આ વ્યવસ્થામાં આપણે ઘણી બધી બાબત એટલી બધી છેક 1300થી ઈસવીસન 1300 સદીથી અત્યાર સુધીનો ઇતિહાસ જે હમણાં હાલ જ જે ધર્મગુરુજી આપણને વાત કરીને ગયા, ખૂબ લાંબી વાત કરી એમણે. પણ હું આપ સૌને એક વાત કહીશ કે આ ભારતને જો કોઈ ભારત બનાવ્યું હોય તો એ ક્ષત્રિયો બનાવ્યું છે. આ ભારત જે તમને દેખાય છે એને ભારત બનાવવામાં સૌથી મોટું કોઈ યોગદાન હોય તો આપણા ક્ષત્રિય બંધુઓનું છે, નકર આ ભારત ભારત ના હોય. કારણ કે અલગ અલગ રજવાડા જે હતા એ સૌ રજવાડા ક્ષત્રિયોના હતા, અને જો ક્ષત્રિયો આ રજવાડા ના સોંપત તો આ ભારત ભારત ના હોત. એટલે આ ભારત બનાવવામાં આપણો સમાજે ખૂબ મોટું યોગદાન આપ્યું છે. આપણે આપણા રજવાડાઓ આપ્યા છે ત્યારે આ ભારત થયું છે. એટલે આ ભારતને સાચવવાની સાચી જવાબદારી હોય તો આપણા ક્ષત્રિયોની છે, કારણ કે આ ભારતમાં આપણું સૌથી મોટું યોગદાન છે. આપણા વડવાઓએ આ ભારત બનાવવા માટે સરદાર વલ્લભભાઈ પટેલને આપણા રાજ્ય એમને સમર્પિત કર્યા, અને આ ભારત બનાવવા માટેની નેમ જો નક્કી કરી હોય તો આપણે ક્ષત્રિય સમાજે જ આની શરૂઆત કરી, અને આ વ્યવસ્થામાં સૌથી પહેલું કોઈ રાજ્ય આપ્યું હોય તો એ ક્ષત્રિય સમાજે આપ્યું છે. એટલે આપણે સૌ આપણો જે ઇતિહાસ છે એ ખૂબ ઉજળો ઇતિહાસ છે. આપણા ઇતિહાસ માટે અને આટલા વર્ષ પછી આપણે આપણા વીરની આ પ્રતિમાનું અનાવરણ કરવું પડે, કારણ કે આપણો જે ઇતિહાસ છે એ ખોટી રીતે પહેલાં પિક્ચરોમાં તમે જુઓ તો પિક્ચરોમાં બી આપણો ઇતિહાસ ખોટી રીતે રજૂ કરવામાં આવે. તમે જૂના પિક્ચરો જોશો તો કે ક્ષત્રિયો છે એ ખૂબ દુરાગ્રહી અને ખૂબ એવા હતા, એવી ખોટી ખોટી વાતો આપણા વિશે બતાવવામાં આવે. પણ આપણા સમાજે શું સારું કામ કર્યું છે એ લોકો ઇતિહાસમાં બતાવતા નહોતા. આપણે જાતે આપણો ઇતિહાસ લોકો સમક્ષ મૂકવો પડે, કારણ કે આ વ્યવસ્થામાં આ એક નવી વ્યવસ્થા છે અને અત્યારે ડિજિટલ યુગ છે, તો ડિજિટલ યુગમાં આપણે આપણો સમાજનો ઇતિહાસ છે જે પોતાનો ઇતિહાસ ભૂલી જાય છે એનો સર્વનાશ થાય છે. એટલે આપણે ક્યારે આપણા ઇતિહાસ માટે તો આપણે જાગૃત રહેવું જોઈએ કે આપણો વીર ઇતિહાસ જે આપણે જે વર્ષોથી આપણા ઇતિહાસમાં જે આપણા વડવાઓએ જે કામ કર્યું છે એને આપણે સૌએ યાદ કરવા જોઈએ. આ વ્યવસ્થામાં આપ જુઓ, હું અમદાવાદ શહેરથી આવું છું. મેં ઘણી બધી એવી ઘટનાઓ જોઈ છે કે કોઈ સોસાયટી હોય તો કે દરબાર છે તો કે એને મકાન આપવું નથી, પણ જો ભૂલથી એ દરબારને ત્યાં મકાન મળી જાય તો એનો પ્રમુખ અને ચેરમેન હોય એ દરબાર હોય, હું ગેરંટીથી કહું છું, આપને અહીં બેઠા બેઠા કહું છું, જો ભૂલથી એ લોકો આપણને મકાન આપી દે તો એ મકાન એ સોસાયટીમાં કોઈ ચેરમેન હોય, હકુભા ઈશ્વરસિંહજી, આપણે એ મકાનના એ ત્યાં સોસાયટીનો ચેરમેન હોય તો એ ક્ષત્રિય સમાજનો જ હોય. એટલા બધા લોકો દરેક 18 18 વર્ણના લોકો કોઈના પર વિશ્વાસ કરતા હોય તો એ રાજપૂત સમાજને ક્ષત્રિયો ઉપર કરતા હોય.